નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધો-૫ વિષય અંગ્રેજી ગ્રામર, ચેપ્ટર 8 એડજેક્ટિવ્સ. કોઈપણ સંજ્ઞાવાચક કે સામાન્ય નામોની પહેલાં કેટલીકવાર તેમનું ગુણ વર્ણન કરતા શબ્દો મૂકવામાં આવે છે. આ ગુણ વર્ણનમાં જે તે નામના રંગ, કદ, આકાર વગેરે આવી શકે. આ પ્રકારના શબ્દો પરસ્પર વિરોધી હોઈ શકે. જુઓ, અહીં કોઈ પણ સંજ્ઞાવાચક કે સામાન્ય નામ હોય તો તેની પહેલાં કેટલીક વાર તેમના ગુણ વર્ણન કરતા એના શબ્દો મુકાય છે. જેમ કે એનો કલર, એનો આકાર, રંગ, કદ વગેરે એના ગુણો હોય છે. તો એ ગુણ વર્ણન કરતા જે શબ્દો છે આગળ મૂકવામાં આવે છે કેટલી વાર. તો આ ગુણ વર્ણનમાં જે તે તેમના રંગ, કદ, આકાર ગમે તે આવી શકે, ગમે તે તેના ગુણ વર્ણનમાં આવી શકે, તો તે વાક્યની આગળ એના બતાવે છે. આ પ્રકારના શબ્દો છે પરસ્પર ક્યારેક વિરોધી પણ હોઈ શકે છે. તો એવું નથી જરૂરી કે દર વખતે એ શબ્દ સરખા જ હોય, ક્યારેક એ શબ્દો વિરોધી પણ હોઈ શકે. જેમ કે લાલ પતંગ, લીલો પતંગ, જાડો માણસ, પાતળો માણસ. બરાબર? આ જુઓ, અહીં લાલ અને લીલો પરસ્પર વિરોધી આવે છે, જાડો અને પાતળો એ પણ વિરોધી આવે છે. તો આ રીતે એ ગુણ વર્ણન કરતા શબ્દો છે એ ક્યારેક વિરોધી પણ હોઈ શકે. શું છે? જુઓ, અહીં પતંગ છે, એના ગુણ એટલે કે એ લાલ છે, એનો રંગ બતાવે છે. ત્યાર પછી લીલો પતંગ, તો લીલો પતંગ છે, પતંગ છે પણ કેવો છે? તો કે લીલો છે, એનો ગુણ બતાવેલો છે. ત્યાર પછી માણસ, માણસ કેવો છે? તો કે જાડો, એનો આકાર બતાવેલો. ત્યાર પછી પાતળો માણસ, એ પણ એ જ રીતે. આ રીતે અહીં એના ગુણના વર્ણન કરતા શબ્દો છે આગળ મૂકવામાં આવે છે. અહીં લાલ અને લીલો એ બંને શબ્દો પતંગનો રંગ દર્શાવે છે. લાલ અને લીલો શું દર્શાવે છે? તો કે લાલ અને લીલો છે એ પતંગનો રંગ દર્શાવે છે. જાડો અને પાતળો માણસનું કદ દર્શાવે છે. જાડો અને પાતળો શું દર્શાવે છે? તો કે માણસનું કદ દર્શાવે છે. આ શબ્દોને વ્યાકરણમાં વિશેષ એટલે કે એડજેક્ટિવ કહેવામાં આવે છે. આ શબ્દોને વ્યાકરણમાં શું કહેવાય? તો કે એડજેક્ટિવ કહેવાય. શું કહેવાય? એડજેક્ટિવ. તો આ શબ્દોને અંગ્રેજીમાં નીચે પ્રમાણે લખાય. હવે આ શબ્દને અંગ્રેજીમાં જુઓ, અહીં આ રીતે લખાય: A kite, a red kite. અંગ્રેજીમાં આપણે જેમ આગળ લખ્યું, ગુજરાતીમાં લખ્યું કઈ રીતે? તો કે લાલ પતંગ, લીલો પતંગ. એવી જ રીતે અહીં અ કાઇટ આપેલું હોય તો શું આવે? તો કે અ રેડ કાઇટ. એવી જ રીતે અ મેન, તો અ ફેટ મેન, એટલે કે જાડો માણસ. હવે વાક્ય રચના જોઈએ. અહીં this, that plus is plus an plus વિશેષણ પ્લસ નામ. હવે સૌથી પહેલાં this, that, this અથવા ધેટ મૂકવાનું, ત્યાર પછી ઇઝ મૂકવાનું, પછી એનો આર્ટિકલ એ અથવા એન, પછી વિશેષણ મૂકવામાં આવે છે અને પછી નામ મૂકવામાં આવે છે. જુઓ, અહીં ઉદાહરણ જોઈએ. This is a tree.
આ વૃક્ષ છે. ધીસ એક વચન છે એટલા માટે ઇઝ. ત્યાર પછી This is a tall tree. આ કેવું ઝાડ છે? તો કે ઊંચું, એનું વિશેષણ છે. જુઓ અહીં કેવું છે? તો કે ઊંચું છે, વિશેષણ. વૃક્ષ તો છે પણ કેવું છે? તો કે ઊંચું છે, એનો ગુણ દર્શાવેલો છે. ત્યાર પછી That is a man. આ પેલો માણસ છે. હવે That is an old man. પેલા વૃદ્ધ માણસ છે. તો માણસ છે પણ કેવા છે? તો કે વૃદ્ધ છે, એનો ગુણ દર્શાવેલ છે. આ રીતે જુઓ અહીં પેલા ધીસ છે તો કે હા, પછી ઇઝ, પછી એ અથવા એન અને પછી એનું વિશેષણ કેવું છે? તો કે ટોલ અને ઓલ્ડ. અહીં બે ઉદાહરણમાં ટોલ અને ઓલ્ડ અને પછી એનું નામ ટ્રી અને મેન. આ રીતે જુઓ અહીં બે ઉદાહરણમાં ટ્રી કેવું છે? તો કે ટોલ ટ્રી, ઊંચું છે, વૃક્ષ છે પણ એ કેવું છે? ઊંચું છે, એના ગુણ દર્શાવેલા છે. અને મેન માણસ કેવા છે? તો કે વૃદ્ધ છે, વૃદ્ધ છે, એના ગુણ દર્શાવેલા છે. વાક્ય રચના પરથી બે મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે. અહીં આ બે મુદ્દા છે વાક્ય રચના પરથી, આ ધ્યાનમાં રાખવા જેવા છે. જુઓ, વિશેષણ આર્ટિકલ પછી અને નામની પહેલા, એટલે કે આર્ટિકલ અને નામની વચ્ચે ગોઠવાય છે. હવે અહીં વિશેષણ કયું છે? તો કે ટોલ, એ આર્ટિકલ પછી અને નામની પહેલા, એટલે કે આર્ટિકલ અને નામની વચ્ચે ગોઠવાય છે. જુઓ આર્ટિકલ છે એ અને નામ કયું છે? તો કે ટ્રી. એ અને ટ્રી આ બંનેની વચ્ચે વિશેષણ કયું છે? ટોલ. હવે અહીં પણ બીજા ઉદાહરણમાં આર્ટિકલ કયો છે? તો કે એન અને નામ શું છે? મેન. તો એન અને મેનની વચ્ચે કયું છે? તો કે ઓલ્ડ વિશેષણ છે. એ નામ આર્ટિકલ અને નામની વચ્ચે ગોઠવાય છે. ત્યાર પછી નામની પહેલાં આવેલા વિશેષણનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય તો આર્ટિકલ બદલાઈ જાય છે. જેમ કે મેન પણ એન ઓલ્ડ મેન. જુઓ અહીં નામની પહેલાં આવેલા વિશેષણનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય. હવે જુઓ અહીં તો આર્ટિકલ છે બદલાઈ જાય છે. હવે અહીં નામ છે મેન, તો મેન છે MAN main, એમ આવે છે તો એ વ્યંજન છે, તો આપણે એની આગળ શું મૂકીએ? તો કે એ મૂકીએ. પણ એને વિશેષણ કેવું લાગે છે? તો કે ઓલ્ડ વિશેષણ લાગે છે, ઓલ્ડ. તો ઓલ્ડ છે એ ક્યાંથી શરૂ થાય છે? ઓથી શરૂ થાય છે, એ છે સ્વર છે, તો શું આવે સ્વરમાં? તો કે એન આવે. તો અહીં આપણે શું લખીએ? એન ઓલ્ડ મેન લખીએ. જુઓ અહીં મેનમાં આપણે છે આગળ આર્ટિકલ એ લાગે, પણ અહીં ઓલ્ડ મેન લખ્યું છે એટલે આપણે આ આર્ટિકલ શું લગાવેલો છે આગળ? તો કે એન લગાવેલો છે. એટલે આ બે મુદ્દા છે તમારે ધ્યાનમાં રાખવાના છે. તો કે વિશેષણ છે એ આર્ટિકલ અને નામની વચ્ચે આવશે અને નામની પહેલા વિશેષણનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય તો આર્ટિકલ છે એ બદલાઈ જશે. હવે જુઓ અહીં પ્રશ્નાર્થ વાક્ય અને યસ નોમાં ઉત્તર.
This is a tall tree. આ વિધાન વાક્ય આપેલું છે. હવે અહીં આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો ઇઝને આપણે આગળ લઈએ. Is this a tall tree? શું આ ઊંચું ઝાડ છે? જો, અહીં વિશેષણ આપેલું છે વૃક્ષને, કેવું? તો કે ટોલ. હવે આપણે હકારમાં જવાબ આપીએ તો કે Yes, this is a tall tree. હા, આ ઊંચું વૃક્ષ છે. હવે નકારમાં જવાબ આપીએ તો કે No, this is not a tall tree. ના, આ ઊંચું વૃક્ષ નથી. તો આપણે શું કરી શકીએ? No, this isn't, એવી રીતે પણ લખી શકીએ. ટૂંકમાં પણ જવાબ આપી શકાય. હવે બીજું, That is a new bag. That is a new bag. હવે આપણે ઇઝને આગળ લઈ લઈએ એટલે પ્રશ્નાર્થ વાક્ય બની જાય. તો Is that a new bag? Is that a new bag? હવે પેલું નવું બેગ છે, તો આપણે પ્રશ્ન પૂછીએ, શું પેલું નવું બેગ છે? હવે હકારમાં Yes, that is a new bag. હા, તે નવું બેગ છે. હવે હકારમાં એને ટૂંકમાં પણ આપણે જવાબ આપી શકીએ, Yes, it is. અને નકારમાં No, that is not a new bag. No, it isn't, એ પણ લખી શકીએ ટૂંકમાં, ના, તે નવું બેગ નથી. ત્યાર પછી અહીં આપણે કેટલાક રંગોના નામ જોઈએ. કલર્સ એટલે કે રંગો. પેલું છે RED, red એટલે લાલ. ત્યાર પછી બીજું BLUE, blue એટલે ભૂરો. ત્યાર પછી ત્રીજું GREEN, green એટલે લીલો. પછી ચોથું YELLOW, yellow એટલે પીળો. પછી orange, ORANGE, orange એટલે નારંગી એટલે કે કેસરી રંગ. ત્યાર પછી બ્રાઉન, બ્રાઉન એટલે કથ્થઈ, BROWN, brown એટલે કથ્થાઈ. ત્યાર પછી પિંક, PINK, pink એટલે ગુલાબી. ત્યાર પછી પર્પલ, PURPLE, purple એટલે જાંબલી. ત્યાર પછી WHITE, white એટલે સફેદ. ત્યાર પછી BLACK, black એટલે કાળો. આ બધા જ રંગોના નામ છે. તમારે આ રંગોના નામ લખી અને પાકા કરવાના છે. હવે બીજા કેટલાક વિશેષણો અને તેમના વિરોધી શબ્દ શીખી લઈએ. હવે અહીં આપણે કેટલાક વિશેષણો આપેલા છે અને તેમના વિરોધી શબ્દ છે, જે આપણે શીખી લઈએ. તો આપણે ગુજરાતીમાં ઊંચો તો એનો વિરોધી નીચો, નાનો તો એનો વિરોધી શું થાય? મોટો. લાંબાનો વિરોધી ટૂંકું થાય, નવાનો વિરોધી જૂનું થાય, આ રીતે. તો હવે આપણે અહીં અંગ્રેજીમાં વિરોધી શબ્દ શીખી લઈએ. Tall, TALL, tall એટલે ઊંચો અને SHORT, short એટલે નીચો અથવા ઠીંગણો. હવે LONG, long એટલે લાંબુ અને એનું વિરોધી પણ શું થશે? તો કે short, SHORT, short એટલે ટૂંકું. ત્યાર પછી small, SMALL, small એટલે નાનું અને BIG, big એટલે મોટું.
હવે બ્યુટીફુલ એટલે સુંદર અને અગલી એટલે કુરૂપ. તો બ્યુટીફુલનો સ્પેલિંગ શું થશે? BEAUTIFUL, beautiful એટલે સુંદર અને અગલી UGLY, અગલી એટલે કુરૂપ. ત્યાર પછી જાડું અને જાડાનું વિરોધી શું થશે? તો કે પાતળું. તો FAT fat એટલે જાડું અને THIN thin એટલે પાતળું. ત્યાર પછી નવું અને જૂનું, નવાનું વિરોધી જૂનું થશે. NEW new એટલે નવું અને OLD old એટલે જૂનું. હવે યંગ અને ઓલ્ડ, યુવાન અને વૃદ્ધ, યુવાનનું વિરોધી વૃદ્ધ થશે. હવે યંગનો સ્પેલિંગ YOUNG young એટલે યુવાન અને OLD old એટલે વૃદ્ધ. પછી કાળું અને સફેદ, કાળાનું વિરોધી સફેદ. BLACK black એટલે કાળું અને WHITE white એટલે સફેદ. ત્યાર પછી ક્લીન અને ડર્ટી, CLEAN clean એટલે સ્વચ્છ અને DIRTY dirty એટલે ગંદુ. ત્યાર પછી થીક અને થીન, THICK thick એટલે જાડું અને THIN thin એટલે પાતળું. ત્યાર પછી hot and cold, HOT hot એટલે ગરમ અને COLD cold એટલે ઠંડુ. ત્યાર પછી LIGHT light એટલે હલકું અને HEAVY heavy એટલે ભારે. તો અહીં આપણે કેટલાક વિરોધી શબ્દ અને વિશેષણ જોયા, જેમ કે સુંદર એટલે કુરૂપ, જાડું અને પાતળું, નવું અને જૂનું, યુવાન અને વૃદ્ધ, કાળું અને સફેદ, ઘણા બધા જોયા. તો તમારે આ બે નિયમ છે ખાસ યાદ રાખવાના હતા. કયા હતા આગળ? તો કે વિશેષણ છે આર્ટિકલ પછી અને નામની પહેલાં, એટલે કે આર્ટિકલ અને નામની વચ્ચે મૂકવામાં આવે છે. અને જો બીજો નિયમ કે નામની પહેલાં આવેલા વિશેષણનો ઉચ્ચાર જો સ્વરથી શરૂ થતો હોય તો આર્ટિકલ છે એ બદલાઈ જાય છે. તો આ રીતે તમારે અહીં એડજેક્ટિવ્સનો ઉપયોગ કરતા શીખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં ચેપ્ટર 9 ભણીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.